Bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં નબીરાનો રફતારનો કહેર સામે આવ્યો છે. જો વાત કરવામાં આવે તો bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તાર જે શિક્ષણનું હબ ગણાય છે, ત્યારે એક આજે નબીરો છે તે પૂરપાટ ઝડપે મોંઘીદાટ કાર લઈને જઈ રહ્યો હતો અને જે રાહદારીઓ છે તેને અડફેટે લીધા હતા. જો જાણવા મળતી વિગત મુજબ એક વ્યક્તિનું ભાર્ગવ ભટ્ટી નામના યુવકનું આમાં મોત થયું છે. સાથે જ ચારથી પાંચ લોકો છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. એક યુવક છે તે હાલમાં પણ સરટી હોસ્પિટલ ખાતે હજી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો પોલીસ પુત્રની આ કાર હોય તેવું અમને જાણવા મળી રહ્યું છે. જે આ બનાવ બન્યો છે ત્યાં અનેક લોકો, સ્થાનિક લોકોના પણ ટોળે ટોળા હાલ અહીંયા ઉમટી પડ્યા છે અને લોકો જે છે તેમાં જે પબ્લિક રાહદારીઓ છે તેમણે પણ આ જે ઘટના જે નજરે જોઈ છે, તેમનું કહેવું હતું કે બે કાર હતી તેની વચ્ચે રેસ લાગી હતી અને કાર એક કાર જે છે તે ભાગી ગઈ હતી અને એક જે રાહદારી બે લોકો જતા હતા તેમને અડફેટે લીધા હતા. સાથે જ જે ટુ વ્હીલર ચાલકો હતા તેમને પણ અડફેટે લેવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થઈ ગયું છે. પરંતુ વાત કરવામાં આવે તો આ બાબતે અમે જ્યારે નીલમબાગના પીઆઈ ભાગ્યેશ્વરીબા ઝાલાનો કોન્ટેક્ટ કર્યો હતો, આટલી મોટી ઘટના બની છે પરંતુ તે કહી રહ્યા છે કે મને કોઈ વાતનો ખ્યાલ જ નથી. પોલીસ કેટલી નિષ્ક્રિય છે તે આ બાબત ઉપરથી ખ્યાલ આવી શકે. પીઆઈને જ્યારે પૂછવામાં આવે છે તમારા વિસ્તારમાં આટલી ગંભીર ઘટના બને છે પરંતુ પીઆઈને આ વાતનો કોઈ ખ્યાલ જ નથી, તે બાબતે પણ એક ગંભીર પ્રકારના સવાલ ઉઠે છે. આપ જે મારી પાછળ કારના જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે કાર છે તેને પણ ભારે નુકસાન થયું છે. સાથે જ આખી બ્લેક ફિલ્મવાળી આ કાર છે, નિયમોનો પણ ઉલાળ્યો કરતા હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ પુત્રની કાર છે એટલે તેને કોઈ પૂછતું નથી હોતું કારમાં શા માટે બ્લેક ફિલ્મ છે જેવા તેની માટે નિયમ તેને કોઈ લાગુ ના પડતો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ જે નિર્દોષ લોકો છે, ભાર્ગવ ભટ્ટી નામનો જે એક યુવક છે તેનું હોસ્પિટલ ઘટના સ્થળે જ તેનું મોત થયું છે. સાથે જ સરટી હોસ્પિટલમાં એક વ્યક્તિ જે યુવક છે તે હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ પણ અહીંયા ઘટના સ્થળ ઉપર હાલ આવી ગઈ છે. સાથે જ મારા કેમેરામેનને વિનંતી કરીશ, અહીંયા જે ગાડી જે એણે અડફેટે લીધી હતી તેના પણ દ્રશ્યો છે તે પણ તમને બતાવશે. આખી ગાડીના જે ચિત્રે હાલ કર્યા છે તે ગાડીમાંથી એક પણ પાર્ટ્સ તેનો સાજો બચ્યો નથી. આ જે પોલીસની તમે ગાડી જોઈ રહ્યા છો, પોલીસ પણ અહીંયા ઘટના સ્થળ ઉપર આવી ગઈ છે અને જે આરોપી છે તેને હજી સુધી પકડવામાં આવ્યો છે કે કેમ તે અંગે પીઆઈ પણ મૌન સેવી લીધું છે. પીઆઈ કહી રહ્યા છે કે મને આ બાબતની કોઈ ખબર જ નથી. આવી મોટી ઘટના બની હોય તેમના વિસ્તારમાં પરંતુ પીઆઈ પણ અજાણ હોય તેવું લાગી રહ્યું છે. આપ જે સીધા જ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, હું તમને સીધા આ ગાડીના દ્રશ્યો દેખાડીશ. તમે જે આ ગાડી જોઈ રહ્યા છો, આજે અડફેટે લેવામાં આવી હતી નબીરા દ્વારા. આ ગાડીના ચિત્રે હાલ નીકળે, એક પણ સ્પેર પાર્ટ છે તે બાકી નથી રહ્યો. ગાડીને બધી બાજુથી ગાડી છે તેના ચિત્રે હાલ નીકળી ગયા છે. સીધા જ આ તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાથે જ એક બીજી અહીંયા પણ જે ગાડીઓ છે તેને હટાવી લેવામાં આવી છે, પણ અનેક ગાડીઓને પણ તેમણે અડફેટે લીધી હતી અને હિટ એન્ડ રનનો જે કિસ્સો છે કાળિયાબીડ વિસ્તારમાં જે આ નબીરાએ લોકોને ઉડાડ્યા છે તે જોવું રહ્યું કે આગામી સમયમાં પોલીસ કેટલા સમયમાં આ નબીરાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરે છે. વધુ વિગત જ્યારે વિગતવાર સત્તાવાર સામે આવશે ત્યારે અમે તમારી સમક્ષ વધુ વિગત પણ મૂકીશું. યશપાલસિંહ ચૌહાણ, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.